જ્યારે વડોદરા આખું વિશ્વામિત્રી નદીના પાણીમાં ગરકાવ હતું, જ્યારે વડોદરાવાસીઓ ઘરની અંદર કેદ, પીવાનું પાણી પણ તેમને મળી શકે તેમ ન હતું, ત્યારે એ જ વડોદરાવાસીઓના ટેક્સના પૈસે કરોડોના ખર્ચે તેમને બચાવવા, રાહત સામગ્રી તેમના સુધી પહોંચાડવા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખરીદેલ અત્યાધુનિક 25 સ્પીડ બોટ્સ ધૂળ ખાઈ રહી હતી. In charge fire chief Parth Brahmbhatt એમએલએનો phone પણ ઉપાડતા ન હતા. એમએલએ મનીષા વકીલે કહ્યું કે 2 દિવસ એમનો ફોન બંધ હતો, તો પાર્થ બ્રહ્મભટ્ટે કહ્યું કે 1000 કોલ્સ આવ્યા હતા, એમએલએનો ફોન મિસ થઈ ગયો હશે. તો એમણે એમ પણ કહ્યું કે 25માંથી ઘણી સ્પીડ બોટ સ્ક્રેપ હતી, વર્ષો જૂની. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મારે પૂછવું છે કે તમને ખબર છે કે ભારે વરસાદની આગાહી છે, તમને ખબર છે કે વિશ્વામિત્રી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે, તો આ સ્પીડ બોટ્સને એડવાન્સમાં રિપેર કરવાનું કોઈ આયોજન કેમ ના કર્યું? આના ઉદ્ઘાટનમાં તો મસ્ત ફોટા પડાવ્યા હશે ને તમે? મંત્રીઓ, નેતાઓ આવે ત્યારે બાજુમાં મસ્ત સ્માઇલ સાથે ફોટા પડાવવા તમે ઊભા રહી જાઓ છો. આવા પૂરમાં Vadodaraની જનતાની વારે તમે કેમ ઊભા ના રહ્યા? તમે પાણીમાં કેમ ના ઉતર્યા? કરી શકતા હતા ફૂડ પેકેટ્સનું વિતરણ, એનું કંઈક આયોજન કરી શકતા હતા તમે. લીડર પાસે તો પ્લાન બી હોય જ ને. જે જનતા પાસે કરોડોના ટેક્સ વસૂલો છો તે જ જનતાને એક પાણીનું પાઉચ પણ ના આપ્યું તમે, કેમ? અરે જે જનતાનો પ્રતિનિધિ જનતાને જ કામ ન આવે, મદદ ન પહોંચાડી શકે, આટલી નિષ્ફળ કામગીરી. રાણા સાહેબ, તમને મ્યુનિસિપલ કમિશનર બનવાનો કોઈ હક જ નથી. Gujarat Firstના સવાલોના જવાબ સ્ક્રિપ્ટ ગોખીને તમે આપી દીધા. સાહેબ, ક્યાં સુધી છુપાયેલા રહેશો તમે? ક્યાં સુધી આવી રીતના ફોન વાત કરીને કટ કરી દેશો? Vadodaraની જનતા એવી હેરાન થઈ છે ને, હવે સણસણતો જવાબ આપશે તમને, તૈયાર રહેજો.